એ અલગ અલગ પ્રકારની લાઇનિંગ એટલે કે લીટી કરેલી છે. પેલા ખાનામાં કેવી લીટી છે? સીધી લીટી ઊભી, હા. પછી એની બાજુમાં વળાંકવાળી લીટી છે. એની નીચે સર્પાકાર લીટી છે. જેમ સર્પ એટલે કે જનાવર કેમ ચાલે એવી રીતે લીટી કરેલી છે ને એક ખાનામાં. ને ચોથા ખાનામાં કેવી છે? ઝીક ઝેક લીટી છે. કેવી છે? હવે તમારી દરેક પાસે પાટી છે ને, એને પાટીમાં આવી રીતે લાઇનિંગ કરવાની છે. ચાલો કરો જોઈએ. જેની પાસે પાટી નથી ને એ જમીન ઉપર કરશે. મેં એને ચોક આપ્યો, બરાબર? ચાલો કરો જોઈએ એવી રીતે લાઈન બધાય પોતાની પાટીમાં. વેરી ગુડ ઉર્વશીબેન. ચાલો પ્રિયાંશીબેન, ચાલુ કરો. વેરી ગુડ પ્રિયાંશીબેન. ચાલો દૈનિકભાઈ, પેલા સીધી લીટી કરો, સીધી લીટી કરો. જો પ્રિયાંશીબેન કેવી રીતે કરે એમ. વેરી ગુડ જેનિસાબેન. ચાલો પાર્થભાઈ, કરો, સીધી લીટી કરો. જો પ્રિયાંશીબેને કેમ કરી એમ સીધી લીટી. ચાલો કરો કરો સીધી જામ. હા, એમ. વેરી ગુડ ઋષિકભાઈ. રાજવીરભાઈ કરો, ભાઈનું જોઈને લીટી કરો. ઋષિકભાઈ, પેન આપો. વેરી ગુડ ભવ્યતાબેન. લાઇનિંગ કરી તો બતાવો જોઈએ. અરે વાહ, વેરી ગુડ, સરસ. પ્રિયાંશીબેને બહુ સરસ કરી છે. સરસ ભવ્યતાબેન.